રાજકોટ શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન વિવિધ સમસ્યાઓ અને માંગણીઓ બાબતે 37 લાખ રાશન કાર્ડ ધારકો તુવેર દાળ અને ચણાના જથ્થાથી વંચિત રહેશે. રાજ્યના 17,000 સસ્તા અનાજની દુકાનોમાં ડિસેમ્બર 2024ના મહિના માટે રાજ્ય સરકારના કલ્યાણકારી યોજના મારફત ગરીબ જનતાને આપવામાં આવતી વિવિધ જણસીઓમાં તુવેર દાળ અને ચણાની ફક્ત 50% જ ફાળવણી કરવામાં આવી છે, જેના પરિણામે ગુજરાત રાજ્યના 75,26,123 રેશન કાર્ડ ધારકોમાંથી અડધો અડધ રાશન કાર્ડ ધારકો તુવેર દાળ અને ચણા જેવી જણસીઓથી આ વખતે પણ વંચિત રહેશે. અને આ ફક્ત ડિસેમ્બર 2024 માસ માટે જ નથી, લગભગ છેલ્લા 3 વર્ષથી આ સિલસિલો ચાલતો આવે છે. કોઈક મહિને તુવેર દાળ તો કોઈક મહિને ખાંડ તો કોઈક મહિને ચણા જેવી વિવિધ જણસીઓથી રાશન કાર્ડ ધારકોને વંચિત રહેવું પડે છે. દર પહેલી તારીખે રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર જણસીઓની જાહેરાત સોશિયલ મીડિયા તેમજ વિવિધ અખબારોમાં પ્રસિદ્ધ કરતી હોય છે, પરંતુ એ મુજબનો જથ્થો રાજ્ય સરકારના પુરવઠા ગોડાઉન, સસ્તા અનાજની દુકાન કે આ વિવિધ જણસીઓના સપ્લાયરો પાસે પણ હોતી નથી. પરિણામે આવી જાહેરાતો વાંચી રાશન કાર્ડ ધારકો સસ્તા અનાજની દુકાન ખાતે ઘસારો કરી વિવિધ જણસીઓની માંગણી કરતા હોય છે. સસ્તા અનાજની દુકાન ખાતે અપૂરતા જથ્થાની ફાળવણી થયેલા હોવાના કારણે સસ્તા અનાજના દુકાનદારો આ રાશન કાર્ડ ધારકોની માંગણી સંતોષી શકતા નથી અને કેટલાક ગ્રાહકોની તીવ્ર માંગણીઓના કારણે સસ્તા અનાજના દુકાનદારો અને રેશન કાર્ડ ધારકો વચ્ચે ઘર્ષણ થાય છે. પરિણામે સસ્તા અનાજના દુકાનદારોની ખૂબ જ ખરાબ વલે થાય છે. રાજ્ય સરકાર દ્વારા આયોજન વગર સોશિયલ મીડિયાની એપ્લિકેશન અને વિવિધ અખબારો દ્વારા કરવામાં આવતી જાહેરાતોને કારણે આવી વિકટ પરિસ્થિતિઓ ઉત્પન્ન થતી હોય છે. તુવેર દાળ, ચણા અને ક્યારેક ખાંડ જેવી વિવિધ જણસીઓને કોઈ મહિના માટે 50% ફાળવણી કરવામાં આવે છે, ત્યારે વિતરણના કોઈ ધારાધોરણો નક્કી કરવામાં આવતા નથી. પરિણામે દુકાનદારો દ્વારા વહેલા તે પહેલાના ધોરણે આવી જણસીઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વિવિધ જણસીઓથી વંચિત રહેલા ગ્રાહકોના રોષનો ભોગ સસ્તા અનાજના દુકાનદારો બને છે. ઉપરોક્ત સમસ્યાઓની સાથે સાથે વધારે ગંભીર સમસ્યા એ પણ છે કે પુરવઠા નિગમ દ્વારા સસ્તા અનાજની દુકાનો ખાતે ક્યારેય પણ સમયસર જથ્થો પહોંચતો કરવામાં આવતો નથી. મહિનામાં 15 કે 20 20 અને ક્યારેક તો 25, 26 કે 27 દિવસે અમુક દુકાનો જથ્થો પહોંચતો કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન રાશન કાર્ડ ધારકોને દરરોજ દુકાનના ધક્કા ખાવા પડે છે. પરિણામે રાશન કાર્ડ ધારકો અને સસ્તા અનાજના દુકાનો વચ્ચે પિષ્ટ પેષણ થતું રહે છે. દર માસે સસ્તા અનાજના દુકાનદારોને મળવાપાત્ર જથ્થાની પરમિટ મૂકવામાં આવે છે અને આ પરમિટ મુજબની જણસીઓના નાણાં દુકાનદારો દ્વારા પરમિટ કાઢી ચલણ જનરેટ કરી રકમ ભરી આપવામાં આવે છે. પરંતુ પરમિટ મુજબનો જથ્થો તે માસ માટે સસ્તા અનાજની દુકાન ખાતે પુરવઠા નિગમ દ્વારા પહોંચતો ન હોવાને કારણે બીજા માસે વેપારીઓને આ નાણાં પરત કરવામાં આવે છે. પરિણામે હજારો વેપારીઓના કરોડો રૂપિયા એક માસ માટે ફસાયેલા રહે છે અને વેપારીઓને વધારાનું રોકાણ કરવાનું થાય છે, જે ક્યારેય સામાન્ય વેપારીઓ માટે મુશ્કેલી પેદા કરે છે. કોઈ પણ માસ હોય, જેમ તેમ કરી સસ્તા અનાજની દુકાને અનાજનો જથ્થો પહોંચે એટલે તુરંત સર્વરની સમસ્યા શરૂ થઈ જાય છે.
ગ્રાહકો કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે અને જો સર્વર ચાલુ ન થાય તો બીજા દિવસે ફરી ધક્કો. ગરીબ અને મજૂરી કરતા પ્રજાને લાઈનોમાંથી ક્યારે છુટકારો મળશે એ પણ આ સરકારશ્રીએ વિચારવું ઘટે. સર્વરની આવી વિકટ સમસ્યા દર માસે થતી હોવા છતાં ડબલ ફિંગરપ્રિન્ટમાંથી છુટકારો કરવામાં આવતો નથી. જે સિસ્ટમમાં ફેરફાર કરી અને સિંગલ ફિંગરપ્રિન્ટ કરી દેવામાં આવે તો સર્વર પર કામનું ભારણ અડધું થઈ જાય, પરિણામે કાર્યની ઝડપ વધી જાય. 14 નવેમ્બર 2024થી રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સરળ વ્યવસ્થા એટલે કે સસ્તા અનાજના વેપારી ભાઈઓની ઈ પ્રોફાઇલ બનાવવામાં આવી છે, જેના લીધે દુકાનદાર ભાઈઓ વિતરણ વખતે રાજ્ય સરકારના ઓનલાઈન બિલિંગ સોફ્ટવેરમાં લોગિન કરવા માટે પોતાનું બાયોમેટ્રિક ઓથેન્ટિક ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે મૂળ દુકાનદાર સિવાય અન્ય કોઈ દુકાન ચલાવી શકે નહીં. સિસ્ટમના આ સુધારાને રાજ્યના સમગ્ર દુકાનદાર ભાઈઓએ આવકાર્યો છે, પરંતુ આ સિસ્ટમમાં રહેલી ખામીઓને પણ ઉજાગર કરીને તેની મર્યાદાઓ દૂર કરવા માટે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરી સોફ્ટવેરમાં લોગિન કરતી વખતે આધાર આધારિત બાયોમેટ્રિક ઓથેન્ટિક કરવા જે વેપારી ભાઈઓના ફિંગરપ્રિન્ટ વેરીફાઈ નથી તેવા વેપારી માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. અમુક કિસ્સાઓમાં આવા દુકાનદારોની દુકાનનો ચાર્જ અન્ય દુકાનદારોને આપી દેવામાં આવે છે, ત્યારે મૂળ દુકાનદાર પાસેથી પોતાની દુકાન છીનવાઈ જાય છે, તેને મળતું કમિશન બંધ થઈ જાય, જેથી આવા દુકાનદાર ભાઈઓના પરિવારના ભરણ પોષણનો સવાલ પેદા થાય છે, જે કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આ સિવાય અશક્ત, બીમાર અને વયોવૃદ્ધ દુકાનદાર ભાઈઓ માટે પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. આ પ્રકારના દુકાનદારો પોતાના કુટુંબના અન્ય સભ્યો સાથે રાખીને પોતાની દુકાન ચલાવી પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હોય છે, તેમની પણ રોજીરોટી અટકી પડે છે. દુકાનદારોના કુટુંબના ભરણ પોષણ માટે રાજ્ય એસોસિએશન દ્વારા સરકારશ્રી સામે લડત ચલાવી મિનિમમ કમિશન મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ સરકારશ્રીએ આ મિનિમમ કમિશન મેળવવા માટે વિતરણની ટકાવારી ફરજિયાત કરી હતી. આ ટકાવારી ઘટાડવા માટે પણ ગત આંદોલન બાદ સરકારશ્રીએ સહમતિ આપી હતી, પરંતુ આજે 2 મહિના થયા છતાં પણ વિતરણની ટકાવારી ઘટાડવાનું વચન સરકારશ્રીએ પાળ્યું નથી. પરિણામે હજારો દુકાનદારો મિનિમમ કમિશન મેળવવામાંથી વંચિત રહી જાય છે. 45 દિવસની સાયકલના કારણે અંત્યોદય રેશન કાર્ડનો જથ્થો ઘણા દુકાનદારો પાસે સરપ્લસ રહે છે. આ જથ્થો બેલેન્સ કરી આપવો જોઈએ, જેથી દુકાનમાં વધારાનો જથ્થો પડ્યો ન રહે અને ખરાબ ન થાય. તાજેતરમાં કમોસમી વરસાદ થવાના કારણે અમુક દુકાનોમાં પલળી ગયેલા જથ્થાનું સર્વે થયું છે. આ જથ્થાનો પણ નિકાલ કરી અને નવો જથ્થો બદલી આપવો જોઈએ. એક કાયમી દુકાનદાર એકથી વધારે હંગામી દુકાન ચલાવે તો એ મિનિમમ કમિશનની હકદાર બનતો નથી. માટે ઘણા દુકાનદાર ભાઈઓને એકથી વધારે હંગામી દુકાનનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જેથી તેઓ વધારાનો શ્રમ કરવા છતાં પણ મિનિમમ કમિશન મેળવી શકતા નથી. આ વિસંગતતા દૂર કરવી જોઈએ. રાશન કાર્ડ ધારકો અને સસ્તા અનાજના દુકાનદારોની મુશ્કેલીઓ સમજી સરકારશ્રી આ બાબતે તત્કાલ ધ્યાન લઈ પ્રશ્નોના યોગ્ય નિકાલ કરવો જોઈએ તેવી રજૂઆત રાજકોટ શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજ રોજ આપ શ્રી જિલ્લા પુરવઠા અધિકારી રાજકોટ શ્રીને કરવામાં આવી છે.
છેલ્લા 3 વર્ષથી લગભગ સસ્તા અનાજની દુકાન ખાતે પૂરતો જથ્થો મળતો નથી. એમાં ખાસ કરીને રાજ્ય સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે, ખાંડ, ચણા, દાળ વગેરે, આ વસ્તુ ક્યારેક 50% આપવામાં આવે છે, ક્યારેક 30%માં આપવામાં આવે છે અને ક્યારેક સદંતર આપવામાં આવતું નથી. એના કારણે દુકાન ખાતે પૂરો જથ્થો ન પહોંચવાના કારણે ગ્રાહકો સાથે દુકાનદારોના ઘર્ષણ થાય છે. આ સિવાય પણ ઘઉં ચોખા જેવો જથ્થો પણ સમયસર મળતો નથી અને એના કારણે ગ્રાહકોને આખા મહિને ધક્કો થાય છે અને અંતિમ તારીખોમાં જથ્થો આવવાના કારણે ગ્રાહકો સતત હેરાન થતા હોય છે. આ સિવાય અમારી ઇન્ડિવિજ્યુઅલ પણ ઘણી દુકાનદારોના પ્રોબ્લેમ છે. આ બધા પ્રોબ્લેમોને અમે સાથે લઈ અત્યારે ઈ કેવાયસી, ઈ પ્રોફાઇલ જેવા જે અત્યારે જે હોટ કહી શકાય એવા બધા વિષયો લઈ અને અમે આજે માનનીય જિલ્લા પુરવઠા અધિકારી શ્રીને રજૂઆત કરવા અમારા એસોસિએશન સહિત આવેલા છીએ.